એક સમયના સાથી gondalના jayrajsinh jadeja અને anirudhsinh jadeja વચ્ચે 2022ની ચૂંટણીમાં સંબંધોમાં તિરાડ પડે છે, કારણ કે jayrajsinh jadeja અને anirudhsinh jadeja બંને પોતાના દીકરાને રાજકારણમાં ઉતારવા માંગતા હતા, બંને ધારાસભ્યો બનાવવા માંગતા હતા અને પછી તેમના વચ્ચે ઊભી થયેલી તિરાડ હવે આગળ વધી રહી છે. ઘટના એવી ઘટે છે કે ribdaના amit khunt સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાય છે અને દુષ્કર્મની ફરિયાદના 2 દિવસમાં amit khunt આત્મહત્યા કરી લે છે. amit khunt પાસેથી એક ચિઠ્ઠી મળે છે, જેમાં તે કહે છે કે મારી આત્મહત્યા માટે anirudhsinh ribda અને rajdeepsinhribda જવાબદાર છે. આ મામલે પોલીસે 2 દીકરીઓની અને 2 વકીલોની ધરપકડ કરી, પણ કોર્ટે આ વકીલોને રિમાન્ડ આપવાનો ઇનકાર કરી દીધો. શું છે ઘટના અને કોર્ટે કેમ રિમાન્ડ ના આપ્યા તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે gondalની. જે gondal ભગવતસિંહના નામે ઓળખાતું હતું એ gondal હવે લાંબા સમયથી લોહિયાળ થતું જાય છે, તે જીવનું પ્યાસું થતું જાય છે. ઘટના એવી છે કે gondalની અંદર લાંબા સમયથી બે લોકોનું સામ્રાજ્ય ચાલી રહ્યું હતું અને સામ્રાજ્ય છે jayrajsinh jadeja અને anirudhsinh jadejaનું. આ બંને એકબીજા ઉપર વર્ચસ્વની લડાઈ લડી રહ્યા છે કે કોનું વર્ચસ્વ છે. 2022ની ચૂંટણી સુધી આ બંને સાથે હતા. હત્યા કેસની અંદર બહાર આવેલા anirudhsinh jadeja 2018માં છૂટે છે અને ત્યારથી 4 વર્ષ સુધી jayrajsinh jadeja અને anirudhsinh jadeja વચ્ચે મિત્રતા હતી. પરંતુ ચૂંટણી જાહેર થતા jayrajsinh jadeja પોતાના દીકરા ganesh gondalને ટિકિટ આપવા માંગતા હતા, અપાવવા માંગતા હતા, જ્યારે anirudhsinh ribda પોતાના દીકરા રાજદીપસિંહને મેદાનમાં ઉતારવા માંગતા હતા. આખરે ટિકિટ jayrajsinh jadejaના પત્ની ગીતાબા જાડેજાને મળે છે, પણ આ ચૂંટણીએ બે જાડેજા પરિવારોને અલગ કરી દેવાનું કામ કર્યું ને ત્યારથી લડાઈ શરૂ થઈ છે. ઘટના આગળ વધે છે. ઘટના એવી છે, તારીખ 3 મેના રોજ રાજકોટ શહેર પોલીસ સ્ટેશનની અંદર એક સગીર યુવતી ફરિયાદ નોંધાવે છે કે ribdaના amit khuntે તેની સાથે દુષ્કર્મ કર્યું છે. amit khunt ribdaમાં રહેતા હોવા છતાં તે jayrajsinh jadejaના ટેકેદાર હતા. મામલે ફરિયાદ નોંધાયા પછી તારીખ 5મી મેના રોજ amit khunt આત્મહત્યા કરે છે અને એક ચિઠ્ઠી મૂકે છે, જેમાં anirudhsinh ribda, rajdeepsinhribda અને બે યુવતીઓના નામનો ઉલ્લેખ થાય છે. આ મામલે gondal પોલીસે તપાસ શરૂ કરી અને જે બે યુવતીઓના નામ હતા તેમને બોલાવ્યા, જેમાં એક સગીરા હતી જેણે એવું કહ્યું હતું કે મારી સાથે દુષ્કર્મ થયું છે, અને બીજી તેની બહેનપણી હતી પૂજા રાજગોર, તેણે કહ્યું હતું કે હા, આ ઘટનાની હું સાક્ષી રહીશું અને હું ઘણું બધું જાણું છું. આ બંને દીકરીઓની પૂછપરછનો દોર શરૂ થયો અને પૂજા રાજગોરે ઘટસ્ફોટ કર્યો કે જુનાગઢનો એક મિસ્ટર એક્સ મારી સાથે સંપર્કમાં હતો છેલ્લા એક વર્ષથી અને તેણે મને એવું કહ્યું હતું કે અમિત ખૂંટને ફસાવવાનો છે, હની ટ્રેપ કરવાની છે, તેની સાથે શરીર સંબંધ બાંધવાનો છે અને પછી દુષ્કર્મની ફરિયાદ નોંધાય એટલે તમને હું માલામાલ કરી દઈશ અને સરકારી નોકરી મળી જશે. અમે આ મિસ્ટર એક્સની વાતમાં આવી આખી ઘટનાને અંજામ આપ્યો અને અમને બે વકીલ ફાળવવામાં આવ્યા હતા, જેનું નામ છે સંજય પંડિત અને દિનેશ પાતર. એ આ ઘટનામાં અમારી સાથે હતા. આ ઘટનાની તપાસ શરૂ કરી રહેલી gondal પોલીસે જે સગીર યુવતી હતી તેને જ્યુવેનાઇલ એક્ટ પ્રમાણે પકડી અને વડોદરા જ્યુવેનાઇલ હોમમાં મોકલી આપી. જ્યારે પૂજા રાજગોરની અટકાયત કરી તેને 2 દિવસના રિમાન્ડ લીધા, કારણ કે પોલીસ મિસ્ટર એક્સ ને શોધવા માંગતી હતી, હજી મિસ્ટર એક્સ મળ્યો નથી. ત્યારે સંજય પંડિત અને દિનેશ પાતરની ધરપકડ કરી તેમને અદાલતમાં રજૂ કરવામાં આવે છે અને પોલીસની માગણી હતી કે અમારે 12 દિવસના પોલીસ રિમાન્ડની જરૂર છે, કારણ કે આ કાવતરાની પાછળ કોણ કોણ છે આ બે વકીલો જણાવી શકે તેમ છે. કાયદાના જાણકાર આ બંને વકીલોએ જ્યારે રિમાન્ડ માટે રજૂ કર્યા ત્યારે પોતાના બચાવમાં એવું કહ્યું કે આ યુવતીને આ ઘટના પહેલા અમે ક્યારેય મળ્યા નથી, ઓળખતા નથી, જાણતા નથી. પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે અમે આ યુવતીઓના સંપર્કમાં નહોતા. આ ઘટના પછી આ યુવતી અમારી પાસે આવે છે અને અમે વ્યવસાય વકીલ છે, અમારું કામ છે અમારા અસીલનો કેસ લડવાનું, માટે અમે વકીલ તરીકે અમારા અસીલના કેસ લડવા માટે આ કેસમાં સામેલ થયા હતા. અમને આખી ઘટના સાથે સ્નાન સૂતકનો સંબંધ નથી અને અમે કોઈ પણ રીતે આ કાવતરાનો હિસ્સો નથી. પોલીસની રિમાન્ડ અરજી અને વકીલોની બચાવ પક્ષે રજૂ થયેલી દલીલો સાંભળ્યા બાદ ગોંડલની અદાલતે આ બંને વકીલોને રિમાન્ડ માંગવાની જે માગણી પોલીસે કરી હતી તેને ફગાવી દીધી, એટલે કે રિમાન્ડ નામંજૂર કરી તેમને જેલ હવાલે મોકલી આપ્યા છે. દુષ્કર્મનો મામલો હોવાને કારણે ગોંડલની અદાલત પાસે જામીન આપવાનો અધિકાર નથી, એટલે આ બંને વકીલો હવે સેશન્સ કોર્ટમાં જઈ, એટલે કે જિલ્લા અદાલતમાં જઈ પોતાના જામીન મૂકશે. આ બંને વકીલો બહાર આવતા ફરી કાયદાકીય આટી ઘૂંટીને કાયદાકીય લડત આગળ વધવાની છે. પણ પોલીસ માટે સૌથી મહત્વનું એવું છે કે મિસ્ટર એક્સ કોણ છે, જેણે આ સગીર અને આ પૂજા રાજગોરનો સંપર્ક કરી આખા કાવતરાને અંજામ આપ્યો હતો. મિસ્ટર એક્સનું નામ પોલીસ પાસે આવી ગયું છે. મિસ્ટર એક્સ પોલીસને મળતા જ પોલીસ જાણવાનો પ્રયત્ન કરશે, શોધવાનો પ્રયત્ન કરશે કે મિસ્ટર એક્સના ગોડફાધર કોણ છે અને કોના કહેવાથી અમિત ખૂંટને ફસાવવાનો પ્રયત્ન થયો છે. બીજી તરફ અમિત ખૂંટના પરિવારે એવો આરોપ મૂક્યો છે કે રીબડામાં અમે રહીએ છીએ, અમારા જાનનું જોખમ છે, અમારે ribda છોડી દેવું પડ્યું તેવી સ્થિતિ નિર્માણ થઈ છે, કારણ કે anirudhsinh jadeja માથા ભારે છે, અમારા પરિવારને પોલીસ રક્ષણ આપવામાં આવે એવી પણ અમિત ખૂંટના પરિવારે માગણી કરી છે. આ છે gondal, જ્યાં વર્ચસ્વની લડાઈ લાંબા સમયથી એટલે કે અનેક દસકાઓથી ચાલી રહી છે. અનેક હત્યાઓ થઈ ચૂકી છે, અનેક લોકોએ આત્મહત્યા કરી લીધી છે, જેમાં amit khunt આજે આપણી વચ્ચે નથી. અમિત ખૂંટના પરિવારને એક મોટી ખોટ પડી છે. કોણ જીતશે, કોણ હારશે તે તો સમય જ કહેશે, પરંતુ સવાલ એક યુવાન છોકરાનો છે કે જેણે પોતાનો જીવ આ લડાઈમાં ગુમાવ્યો છે. આ પ્રકારની સ્ટોરી જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો અને શેર કરો. ફરી એક વિનંતીને આગ્રહ છે, તમે સ્ટોરી જુઓ છો પણ બેલ આઇકોન દબાવતા નથી. બેલ આઇકોન દબાવી દો, જેથી તમને સૌથી પહેલા અમારું નોટિફિકેશન મળે અને આ પ્રકારની સ્ટોરીઓ તમે નવજીવન ઉપર સૌથી પહેલા જોતા રહો. અત્યારે મને અને મારા સાથી ફૈઝાન રંગરેજને રજા આપો. આવું છું એક નવા વિષય સાથે તમારી પાસે, તમારો અવાજ બની, તમારી વાત લઈ, તમારી ભાષામાં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.